ગુજરાતી અભિનેત્રી જીલ જોશીનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે અભિનેત્રીની મુશ્કેલીમાં વધારો આવ્યો છે. અહીં વાત એમ છે કે ગુજરાતી આલ્બમ સોંગથી ફેમસ થયેલી જીલ જોશીએ કલેક્ટરના જાહેરનામાનો ભંગ કર્યો છે, જેને લઈને તેના વિરોધમાં કોડીનાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. કલેક્ટરના જાહેરનામા પ્રમાણે ગીરના જામવાળા સિંગોડા નદીમાં આવેલ ખૂબ જ જમજીર ધોધ પર કોઈને પણ ત્યાં જઈ અને કોઈ પણ પ્રકારની સેલ્ફી લેવી કે ત્યાં જવું પ્રતિબંધિત મૂકવામાં આવ્યો છે. સમગ્ર મામલાને લઈને કલેક્ટરે શું કહ્યું તે પણ સાંભળો.
આપ જાણો છો કે જમજીરનો ધોધ સુપ્રસિદ્ધ ધોધ છે, પરંતુ આજુબાજુનો જે એમનો ખડકાળ વિસ્તાર છે ને નદી જે વહેતી હોય છે એના કારણે અકસ્માતે ઘણીવાર લોકો એમાં પડી જાય છે અને એના પોતાનો જાન ગુમાવે છે. એટલે 2016થી ત્યાં જિલ્લા મેજિસ્ટ્રેટનું એક જાહેરનામું છે એ પ્રસિદ્ધ થયેલું છે અને જાહેરનામું અસ્તિત્વમાં જ છે કે કોઈએ ધોધની નજીક જવું નહીં, ફોટો કે સેલ્ફી લેવી નહીં. આમ છતાં લોકો ત્યાં જઈ અને એક જે કપલ હતું અને એને એક પોતાનો બર્થડે ઉજવતો હતો અને એના માટે એને જમજીર રિટ્રીટ નામનું એક જે રિસોર્ટ છે એને થોડી એને એમાં હેલ્પ કરેલી હતી. તો એ ત્રણેય સામે અમે જાહેરનામા ભંગનો ગુનો નોંધેલો હતો. અને હાલમાં જ એક આ બાજુ સોશિયલ મીડિયામાં એક પ્રસારિત થયું કે કોઈ જીલ જોશી નામના બેન છે એમને ત્યાં જઈ અને એક સેલ્ફી લઈ, ફોટોગ્રાફી લઈ અને સોશિયલ મીડિયામાં પ્રસારિત કરેલ, તો એમની સામે પણ આજરોજ છે એ જાહેરનામા ભંગ અંગેનો ગુનો નોંધવામાં આવેલ છે. લોકોને ફરીથી એક અપીલ કરું છું કે જે આવી કોઈ પ્રવૃત્તિથી એ લોકો દૂર રહે અને ખાસ કરીને જે ઇન્ફ્લુએન્સર જેવા હોય કે થોડા કોઈ અભિનેત્રી છે, આ બેન છે અભિનેત્રી છે, તો જવાબદાર વ્યક્તિ કહેવાય, તો એમને એક દાખલો બેસાડવો છે. એના બદલે પોતે પોતાની પ્રસિદ્ધિ માટે સરેઆમ આવો ફોટો પણ લે અને એને પાછો એ વાયરલ પણ કરે, જેનાથી બીજા લોકોને પણ આ ખોટી પ્રવૃત્તિથી પ્રેરાય અને ત્યાં અકસ્માત થવાનો અને જાન ગુમાવવાનો પણ પ્રશ્નો ઊભા થાય છે. જેથી આવું બેજવાબદારી ભર્યું વર્તન ભવિષ્યમાં કોઈ ના કરે એટલા માટે અમે આ કાર્યવાહી કરેલ છે.
અહીં મોટી વાત એ બને છે કે અભિનેત્રીને ઘણા લોકો અનુસરતા હોય છે અને પોતે જ જો કાયદાનો ભંગ કરીને વીડિયો બનાવે તો અન્ય લોકોને પણ અનુસરવાનો પ્રયત્ન કરે તેવા કારણે અનેક લોકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે, જે માટે તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એક વાત એ પણ છે કે થોડા દિવસો પહેલાં જ રાજકોટના કપલે પણ આ જ રીતના જમજીર ધોધ પાસે એક વીડિયો બનાવ્યો હતો અને તેમના સામે પણ એફઆઈઆર નોંધાવવામાં આવી હતી. અને હવે જીલ જોશીનો વીડિયો સામે આવતા લોકોમાં એ પણ ચર્ચા છે કે તંત્ર દ્વારા અભિનેત્રી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે કે કેમ. ગીર સોમનાથથી દિલીપ મોરીનો અહેવાલ, Gujarat Tak.